તો કેમ છો મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે તમને બતાવવા જઈ રહ્યા છે ખોડિયાર માની જૂનામાં જૂની વાવ, જે તમે દેખીને ચોંકી જશો એવી છે. મેં નહીં જોઈ, પણ બતાવીએ તમને. ચલો, તો અમે જઈએ છીએ હવે આગળ. અને જો આ ડીજે લાઈવ પણ આવી ગયું, કંઈક લગન છે તે માટે આવી. હવે જો આ માનું મંદિર, ખોડિયાર માનું, અને અંદર વાવ અંદર છે, મંદિરના અંદર લાગતું નહીં. આવી ગયા છે મંદિરની અંદર અને તમને લઈ જાઉં હવે વાવની અંદર. તો આપણા મિત્રો તો અંદરથી પહેલાથી જ અંદર આવી ગયા છે. જો, હા એ જતીનભાઈ, ઓ હિતેશભાઈ, જો યાર, તો જો આ અંદર જવાય. હવે જઈએ આપણે અંદર. તો મિત્રો, અમે વાવની અંદર જવા નીકળી ગયા છે, જે અંદરની તરફ જાય છે, મતલબ બાયરામાં. તો જો મિત્રો, આ અંદર ગુફા નીચે તરફ જવાય છે. જો આ કંઈક 3D ટાઈપની જેવી વાવ છે. આ જો આપણા
1920માં થયેલી છે.
તો જો જતીનભાઈને ખબર છે, આપણે તો ખબર નહીં. તો જો આપણે પણ લઈ રહ્યા છે આપણે. તો જો મિત્રો યાર, બહુ નીચે આવી ગયા છે, મતલબ 50 મીટર જેટલી નીચે છે. જો ઉપર
હવે જઈએ છીએ નીચે.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે ફાઇનલ અંદર વાવમાં. જો બહુ નીચે 3 ટાઈપની, જો ઉપર. તો અંદર આવી ગયા છે ખોડિયાર માની વાવ. બોલો શ્રી ખોડિયાર મા કી
જય.
તો અંદર જો, અંદરનો વ્યૂ ખાલી જો. અંદર ખોડિયાર માના મગર અને ખોડિયાર માનો ફોટો છે. આ છે અંદરનો વ્યૂ.
આમ ફરજો પાછા.
ચાલો મિત્રો, અમે ઉપર જઈ રહ્યા છે. જોજો તમે ખાલી કેટલી ઊંચી છે.
અહીંયા તમારી માનતા બધી પૂરી થાય. તો તમારે જે માનતા હોય તે લઈને આવું.
અને જતીનભાઈ તો લઈ લીધી છે, આપણે હિતેશભાઈ ખબર નહીં લીધી તો જતીન જો ખાલી ઉપર. અને કમેન્ટમાં કહી દેજો આઈ શ્રી ખોડિયાર મા કી જય. તો ફાઇનલી અમે ઉપર આવી ગયા છે જો, અને આ નીચેની વ્યૂ. તો મિત્રો, અમે ફાઇનલી અને મંદિરને બહાર કંઈક લગન છે, પાર્ટી પ્લોટ 71માં ડીજે આવી ગયું છે. જો, ડીજે, લાઈવ ડીજે છે, હવે ચાલુ થવાનું છે.